નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે, તોફાની બેટિંગ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજે પણ ગાજવીજ સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે. આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું. મિત્રો, રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. મોરબી, સુરેન્દ્રનગર, વાંકાનેર, હળવદ, અમદાવાદ, ધંધુકા, ધોલેરા, ધ્રાંગધ્રા, ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી, જામનગર, કાલાવડ, રાજુલા, સાવરકુંડલા, મહુવા, ગારિયાધાર, ગોંડલ, તળાજા, સરદાર, જેતપુર, જુનાગઢ, ઉપલેટા, ગાંધીનગર, દાહોદ, ઝાલોદ, વડોદરા, કરજણ, આણંદ, ખેડા, ડાકોર, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિત અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી 12 કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગામી 12 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ છે, એટલે કે વલસાડ જિલ્લામાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. નવસારી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે નવસારી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડી શકે. સુરત, તાપી, ડાંગ અને ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. નર્મદા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું આગમન થશે, જેમાં ભુજના વિસ્તારો હોય, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા અને લખપતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાત વિસ્તારોની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એક લોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, આ આગામી 12થી 24 કલાક સુધીના સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.